જય જોહર, જય સંવિધાન. થોડા સમય પહેલાં આપણે જે નેશનલ હાઈવે પરના જે બ્રિજ પરની જે સ્ટ્રીટ લાઇટો બંધ હતી, તે લાઇટોને ધ્યાને લઈ આપણે સોશિયલ મીડિયાના માધ્યમથી આપણે નેશનલ હાઈવે ઓથોરિટીને જાણ કરેલ હતી, જેથી તમામ સ્ટ્રીટ લાઇટો આપ જોઈ રહ્યા છો પાછળ, તમામ સ્ટ્રીટ લાઇટો આજે રિપેર થઈ ગઈ છે. અમુક વસ્તુ ખાલી બે ત્રણ પોલ બાકી છે, એનું પર સંપૂર્ણપણે કામ સમાપ્ત થઈ જશે. જો સોશિયલ મીડિયાનો સાચો ઉપયોગ કરો તો તમામ કામ થઈ શકે છે. જ્યારે આપણે સોશિયલ મીડિયાનો સાચો ઉપયોગ કરીને જે આવી રીતે આપણે કામ કરી શકતા હોય તો આપણે પણ ગર્વ થાય. અને આપણા જે અવર કરજણનું જે પેજ છે, એમને પણ મારો વીડિયો જે સેવ કર્યો હતો, એમના માધ્યમથી પણ જો નેશનલ હાઈવે ઓથોરિટીને આ જાણકારી મળેલ હોય, મારા વિડીયોથી પણ નેશનલ હાઈવે ઓથોરિટીને જાણ થઈ હોય, જેથી હું તમામ અધિકારીઓને પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને નેશનલ હાઈવે ઓથોરિટીને પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે જેઓએ ખરા તાપની અંદર આ જે તમામ સ્ટ્રીટ લાઇટો છે નાખેલ છે. એટલે તમામ જે કર્મચારીઓ જે દિવસે મહેનત કરતા હતા એમને પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. હું ઘનશ્યામભાઈ મેલસંગભાઈ વસાવા, ભારત આદિવાસી સંવિધાન સેના, વડોદરા જિલ્લા પ્રમુખ. આપ જોઈ શકો છો કે આપણા જે સ્ટ્રીટ લાઇટ પહેલાં કેવી હતી ને હમણાં કેવી થઈ ગઈ છે. તમામ સ્ટ્રીટ લાઇટો ચાલુ થઈ ગઈ છે. એટલે તમામ મારા જે નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ છે એમને હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીશ કે અમારા જે સોશિયલ મીડિયાના માધ્યમથી એમને જાણકારી મળેલ અને જેઓએ આપના આપની કામગીરી પૂર્ણ કરેલ છે. એટલે આપણું જે કામ હતું તે તમામ જે સ્ટ્રીટ લાઇટો બંધ હતી તે તમામ સ્ટ્રીટ લાઇટો પર એલઈડી નવી નાખવામાં આવી છે. આ વચ્ચે એક બે પોલ બાકી છે, એનું પણ કામ આવતીકાલે પૂર્ણ થઈ જશે. સોશિયલ મીડિયાનો જે સાચો ઉપયોગ કરવામાં આવે તો આપણા તમામ કામ થઈ શકે એમ છે. આજે તમામ જે વ્હાઇટ લાઇટ દેખાય છે એ તમામ એલઈડી લાઇટ જેઓનું જેઓને લાઇટ તમામ નવી નાખવામાં આવી છે. જય આદિવાસી, જય જોહર.